Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning all of you. Friends, after long time આજે કૃષિ ભંડોળ તમારા માટે એક નવો લેક્ચર લઈને હાજર છે, બરાબર છે? અને આજનો આપણો જે લેક્ચર છે કે જેનું ટાઇટલ છે પશુઓમાં થતા રોગો વિશેની માહિતી, બરાબર છે? આજે આપણે અલગ અલગ પશુઓમાં જે પણ રોગો થતા હોય છે એના વિશેની આજે આપણે માહિતી મેળવીશું. અને આ જે આપણા પશુને થતા જે રોગો છે કે જે શા માટે થાય છે, એના માટે શું ઉપચાર આપણે કરી શકીએ, એ હરેક વસ્તુ આજના લેક્ચરમાં આપણે જોશું, બરાબર છે? અને આ જે લેક્ચર છે એનો મેઇન એમ એ જ છે કે આપણને જે પશુઓમાં રોગ થતા હોય છે એના વિશેનો ખ્યાલ આવે અને એક્ઝામમાં કંઈ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે તો ઇઝીલી આપણે એનો આન્સર કરી શકીએ, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ આજનો આપણો ફર્સ્ટ એવો લેક્ચર, કેમ કે ઘણા ટાઈમ પછી સ્પેશિયલી આજે રજા છે તો તમારા માટે હું લેક્ચર લઈને આવેલી છું, બરાબર છે? તો તમે આપણી ચેનલ છે કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બરાબર છે? તો ચલો સ્ટાર્ટ કરીએ આજનો આપણો લેક્ચર. આપણો ફર્સ્ટ રોગ છે સુવાનો રોગ. આ સુવાનો જે રોગ છે કે જેને આપણે મિલ્ક ફીવર તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. અને આ જે સુવાનો રોગ છે તો કેવી રીતે થાય છે, તો જો આપણે એની માહિતી મેળવીએ તો આ જે સુવાનો રોગ છે કે જેને આપણે મિલ્ક ફીવર તરીકે ઓળખીએ છીએ એ જ્યારે પશુઓનું વિયાણ થઈ જતું હોય ત્યારબાદ લોહીમાં જ્યારે કેલ્શિયમની ઉણપ સર્જાતી હોય છે એવા સમયે આપણને સુવાનો રોગ છે કે જે થતો હોય છે, બરાબર છે? આ વ્યવસ્થિત રીતે તમે યાદ રાખજો કે મિલ્ક ફીવર એટલે કે સુવાનો રોગ છે કે જે ક્યારે થાય છે, તો જ્યારે પશુ હોય છે એ લોકોના શરીરમાં જ્યારે પશુઓના શરીરમાં આપણને લોહીની લોહીમાં જ્યારે કેલ્શિયમની જ્યારે ઉણપ જોવા મળતી હોય છે એવા સંજોગોમાં મિલ્ક ફીવર છે કે જે થવાની શક્યતાઓ વધી જતી હોય છે, બરાબર છે? તો હવે આપણને એ તો ખ્યાલ આવી ગયો કે રોગ કેવી રીતે થાય છે, તો હવે એનામાં લક્ષણો કેવા હોય છે? પશુઓના લક્ષણો જોતા આપણને ખ્યાલ આવી શકે છે કે આ પશુને આ રોગ થયેલો છે, બરાબર છે? તો આપણે લક્ષણોની વાત કરીએ તો જ્યારે મિલ્ક ફીવર થાય, ફીવર આપણને ખ્યાલ છે તાવ આવે જેને આપણે અત્યારે કહીએ છીએ, બરાબર છે? પણ અહીં પશુઓની વાત છે અને પશુઓના મિલ્ક ફીવરની વાત છે. તો શું થાય છે પશુમાં, તો કે જ્યારે શરીરનું તાપમાન હોય છે એ ઘટી જતું હોય છે, બરાબર છે? ત્યારબાદ છે પશુ છે એ વાગોળવાનું બંધ કરી દેતું હોય છે. તો વાગોળવાનું બંધ કરી દે એટલે શું છે, તો આપણને ખ્યાલ છે પશુઓને આપણે કંઈ પણ ઘાસચારો આપ્યો હોય છે તો ભેંસ છે કે તો એ શું કરે છે, એના શરીરમાં વાગોળિયા કરે છે, એટલે કે મોઢામાં જે ખાધું હોય છે એ ચાવ્યા જ કરે છે કે જેને આપણે વાગોળવું કહેતા હોઈએ છીએ, બરાબર છે? પરંતુ જ્યારે આ મિલ્ક ફીવરનો રોગ થયો હોય છે એ સમયે પશુ છે એ વાગોળવાનું બંધ કરી દેતું હોય છે. ત્યારબાદ છે પશુને આફરો ચડતો હોય છે, બરાબર છે? આફરો ચડે એટલે શું થાય, તો કે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે.
અને પશુઓને આફરો ચડે, વાગોળવાનું પશુ બંધ કરી દે, શરીરનું તાપમાન હોય છે એ ઘટી જતું હોય છે. આ ત્રણ લક્ષણો આપણે જોયા કે જેના લીધે આ મિલ્ક ફીવર થયો છે પશુને એવું આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ. પરંતુ હવે આપણે આગળ વાત કરીએ કે આના ઉપચાર તરીકે આપણે શું કરવું જોઈએ? તો ઉપચારની જો વાત કરવામાં આવે તો કેલ્શિયમ બ્યુરો ગ્લુકોનેટ છે કે જે પશુમાં નસમાં ઇન્જેક્શન આપણે આપવાનું હોય છે, બરાબર છે? કેલ્શિયમ બ્લુરોગ્લુકોનેટ, બરાબર છે? કેલ્શિયમ બ્લુરોગ્લુકોનેટ વ્યવસ્થિત રીતે તમે યાદ રાખી લેજો આ નામ, બરાબર? કેમ કે એક્ઝામમાં આપણને ક્વેશ્ચનમાં પૂછાઈ શકે એટલા માટે. તો અને આ જે કેલ્શિયમ બ્લુરોગ્લુકોનેટ છે કે જે આપણે પશુ હોય છે એના શરીરમાં જે નસમાં આપણે ઇન્જેક્શન આપતા હોઈએ છીએ, બરાબર છે? ત્યારબાદ વિટામિન અને કેલ્શિયમ હોય છે કે જેનું પણ ઇન્જેક્શન આપણે આપવામાં આવતું હોય છે અને આ વસ્તુ આપવાથી પશુને રાહત મળી જતી હોય છે, બરાબર છે? અને જ્યારે પણ મિલ્ક ફીવર થતો હોય છે પશુને ત્યારે આપણે ખીરું અથવા તો જે દૂધ હોય છે એ ખૂબ જ ઓછું દોહવું જોઈએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ આગળનો રોગ છે ક્રિટોસિસ એટલે કે એસેટોનિમિયા, બરાબર છે? ક્રિટોસિસનો જે રોગ છે કે જેને આપણે એસેટોનિમિયા તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર? તો ફર્સ્ટ તો કે આ રોગ ક્યારે થાય છે પશુમાં? તો કે જ્યારે પશુ હોય છે એનું વિયાણ થઈ ગયું હોય, બરાબર છે? વિયાણ થઈ જાય ત્યાર પછી દસથી બે મહિના સુધીમાં કુપોષણ અને અશક્ત જે પણ પશુ હોય છે તેમાં આ રોગ થવાની શક્યતાઓ આપણને જોવા મળે છે, બરાબર? આપણને એ ખ્યાલ આવી ગયો કે ક્રિટોસિસ છે કે જેને આપણે એસેટોનિમિયા તરીકે ઓળખીએ છીએ અને આ જે રોગ છે કે જે દસથી બે મહિના સુધીનું જ્યારે પશુ થતું હોય છે ત્યારે કુપોષણ અને અશક્ત પશુ જે હોય છે એમાં આ રોગ થતો જણાય છે, બરાબર? હવે આપણે વાત કરીએ કે લક્ષણો શું હોય છે, આ રોગ થયો છે આપણને કેમ ખ્યાલ આવે, એના લક્ષણો કેવા આપણને પશુ બતાવે છે, તો એની આપણે વાત કરીએ. તો સૌપ્રથમ કે આપણો જે પશુમાં ક્રિટોસિસનો રોગ થયો છે તો એમાં શું થાય છે? તો કે ગ્લુકોઝની કમી થતી હોય છે. એટલે આપણે અગાઉ જોયું ને કે આ જે રોગ છે કે જે કુપોષણ અને અશક્ત પશુમાં થતો જોવા મળે છે. અશક્ત થાય એટલે આપણને ખ્યાલ છે આપણામાં વીકનેસ આવી જાય અને વીકનેસ આવી જતી હોય છે આપણને ખુદને, ત્યારે આપણે શું કરીએ છીએ? ગ્લુકોઝના બાટલા હોય છે કે જે આપણે ચડાવતા હોય છે, બરાબર છે? કે જે બોટલ આપણે હોય એમાં શું હોય છે? ગ્લુકોઝ હોય છે. આપણે એવું કહીએ છીએ કે બાટલો ચડાવ્યો આપણે, તો એ ગ્લુકોઝ એની અંદર કન્ટેન્ટ હોય છે. તો સેમ પશુને પણ એ જ છે કે અશક્ત પશુ હોવાથી આપણે સૌપ્રથમ એને ગ્લુકોઝની કમી થાય છે, બરાબર છે? ગ્લુકોઝની કમી થતી હોય તો એ કમીને આપણે પૂરી કરવા માટે એ પશુને કંઈ પણ ઇન્જેક્શન વાટે કે કંઈ પણ ખોરાક વાટે ગ્લુકોઝ પૂરું પડે એવું આપણે કરવામાં આવતું હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ક્રિટોસિસ, તો ક્રિટોસિસ જે છે એના લક્ષણોની વાત કરીએ તો એમાં યકૃત અને ચરબી હોય છે કે એમાં શું છે, યકૃત જે હોય છે પશુનું એમાં ચરબીનો સંગ્રહ થતો હોય છે, બરાબર છે? અને એ યકૃતમાં જે ચરબીનો સંગ્રહ થાય છે ત્યારબાદ એમાંથી શર્કરા બનતી હોય છે, બરાબર? અને એ જે શર્કરા છે કે જેમાંથી ક્રિટોન બોડી ઉત્પન્ન થાય છે. અને આ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, તમને એવું પૂછાઈ શકે ક્વેશ્ચનમાં કે કયા રોગમાં પશુના યકૃતમાં ચરબીના સંગ્રહ થાય છે અને એ સંગ્રહ થવાથી શર્કરા બને છે અને શર્કરામાંથી શું ઉત્પન્ન થાય છે? તો શું ઉત્પન્ન થાય છે જો એવું પૂછે તો આપણો રાઈટ આન્સર આવે ક્રિટોન બોડી. અને કયો રોગ હોય તો ક્રિટોસિસ રોગ હોય છે, બરાબર? અને આ જે રોગ હોય છે કે જેમાં પશુ હોય છે એ ગોળ ગોળ ફરતું આપણને જોવા મળે છે અને ગમાણ સાથે માથું ભટકાવતું જોવા મળે છે. ગમાણ સાથે માથું ભટકાવે અથવા તો ગોળ ગોળ ફરે પશુ આપણું ત્યારે આપણને ખ્યાલ આવી જાય છે કે આ ક્રિટોસિસનો રોગ થયો છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ કે ક્રિટોસિસનો આ જે રોગ થતો હોય છે એમાં શું થાય? શ્વાસમાં ક્રિટોન બોડી હોય છે કે જેની આપણને વાસ આવે, એટલે કે આપણે પશુની જ્યારે નજીક જતા હોય છે ત્યારે પશુ જે શ્વાસ લેતો હોય છે, મતલબ શ્વાસ લે છે, શ્વાસોશ્વાસની જે ક્રિયા કરે, બરાબર છે, એમાં આપણને ક્રિટોન બોડી છે કે જેની વાસ આવતી જોવા મળે છે. ઓકે, ત્યારબાદ છે સબ ક્લિનિકલ ક્રિટોસિસ, લોહી અને ક્રિટોન બોડી હોય છે કે જે વધારતું હોય છે. ત્યારબાદ છે ક્લિનિક ક્લિનિકલ ક્રિટોસિસ એ દૂધ ઉત્પાદનમાં ઘટાડો કરે છે અને પશુ હોય છે કે જે દાણ ખાતું નથી. શું દૂધ ઉત્પાદનમાં શું ઘટાડો કરે છે? તો કે ક્લિનિકલ ક્રિટોસિસ. અને એ જે ક્લિનિકલ ક્રિટોસિસ છે કે જે દૂધ ઉત્પાદનમાં ઘટાડો કરતા હોય છે. શા માટે? તો કે પશુ હોય છે એ પૂરતું દાણ હોય છે કે જે ખાઈ શકતું નથી. પશુ દાણ નહીં ખાય તો પછી દૂધ ઉત્પાદન ઓટોમેટિકલી ઘટી જતું હોય છે. અને એમાં પણ આ જે ક્લિનિકલ ક્રિટોસિસ છે કે જે મેઇન ભાગ ભજવે છે દૂધ ઉત્પાદનમાં ઘટાડો કરવા માટે. અને જો આપણે ઉપચારની વાત કરીએ તો પશુને જ્યારે ક્રિટોસિસનો રોગ થયો હોય છે ત્યારે આપણે ઉપચારમાં ગ્લુકોઝનું દ્રાવણ જે છે કે જે નસ વાટે આપવામાં આવે છે. એટલે આપણે એવું કહી શકીએ કે પશુને પણ બાટલો ચડાવે છે, કેમ કે અલ્ટિમેટલી આપણને જ્યારે ગ્લુકોઝની જે બોટલ કરતા હોય છે ત્યારે શું કરે છે? તો કે આપણી જે વેઇન હોય છે એમાં ઇન્સ્યુલિન, મતલબ કે જે આપણી સોય હોય છે, બરાબર, સાદી ભાષામાં કહીએ તો એના વાટે આપણને ગ્લુકોઝ આપણા બોડીમાં પ્રોવાઈડ થતું હોય છે. તો સેમ પશુમાં પણ થાય છે કે જ્યારે ક્રિટોસિસનો રોગ થતો હોય છે ત્યારે ગ્લુકોઝનું જે દ્રાવણ હોય છે કે જે પશુમાં નસ વાટે આપવામાં આવતું હોય છે. અને આ જે રોગ છે કે જેમાં ખોરાકમાં કોપર, કોબાલ્ટ અને ફોસ્ફરસ હોય છે કે જે આપણે આપવામાં આવતું હોય છે, બરાબર. એટલે આ જે ક્રિટોસિસ છે કે જેના ઉપચાર તરીકે આપણે બે વસ્તુ કરી શકીએ છીએ. એક તો પશુને ગ્લુકોઝનું દ્રાવણ આપીએ છીએ નસ વાટે અને ત્યારબાદ ખોરાકમાં કોપર, કોબાલ્ટ અને ફોસ્ફરસ હોય છે કે જે આપવામાં આવતું હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ડિઝીઝ છે આપણો નેક્સ્ટ ડિઝીઝ છે કે ડાઉન કાઉ સિન્ડ્રોમ, બરાબર છે. આ જે ડાઉન કાઉ સિન્ડ્રોમ છે કે જે આપણને વધુ માત્રામાં ક્યાં જોવા મળે છે? તો કે સંકર ગાયો જે હોય છે તે સંકર ગાયોમાં ડાઉનર્સ કાઉ સિન્ડ્રોમ જે ડિઝીઝ છે કે જે આપણને જોવા મળતો હોય છે.
અને આ જે સંકર ગાયો હોય છે કે જેમાં વધુ માત્રામાં આ ડિઝીઝ થતો હોય છે, બરાબર? અને આ જે ડિઝીઝ થતો હોય છે કે જેમાં ખનિજ તત્વની ઉણપ હોય છે. જ્યારે ગાય છે એના શરીરમાં ખનિજ તત્વોની જ્યારે વધુ માત્રામાં ઉણપ સર્જાઈ જતી હોય છે, એવા સમયે ડાઉનર્સ કાઉ સિન્ડ્રોમ છે કે જે રોગ આપણને થતો જોવા મળે છે, સ્પેશિયલી સંકર ગાયોમાં. Okay, exam point of view આ ઇમ્પોર્ટન્ટ છે કે ડાઉનર્સ કાઉ સિન્ડ્રોમ છે કે જે વધુ માત્રામાં સંકર ગાયોમાં આપણને જોવા મળે છે. ત્યારબાદ જો આપણે લક્ષણોની વાત કરીએ તો ગર્ભાશય હોય છે કે જેમાં ચેપી રોગ થાય છે. ત્યારબાદ છે યકૃત, સ્નાયુ અને જે ચેતાતંત્ર હોય છે કે જેને ઈજા થતી હોય છે. ત્યારબાદ આ જો ડાઉનર્સ કાઉ સિન્ડ્રોમ રોગ થાય તો જ્યારે પશુ હોય છે કે જેનો પાછળના પગ હોય છે કે જેમાં આપણને પક્ષઘાતની અસર થતી જોવા મળે છે. તો આપણને એક્ઝામમાં એવો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે કે પશુ હોય છે કે જેમાં પક્ષઘાતની અસર થતી જોવા મળે છે પાછલા પગમાં, તો એ કયો રોગ છે? તો આપણો રાઈટ આન્સર આવે ડાઉનર્સ કાઉ સિન્ડ્રોમ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે લોહીવાળા પેશાબનો રોગ. તો લોહીવાળા પેશાબની જો વાત કરવામાં આવે તો પોસ્ટપાર્ટમ હિમોગ્લોબિન્યુરિયા કે જેને આપણે કહેતા હોય છે, બરાબર છે? લોહીવાળા પેશાબને શું કહીએ છીએ? એક લોહીવાળા પેશાબનો જે રોગ હોય એને પોસ્ટપાર્ટમ હિમોગ્લોબિન્યુરિયા. ઓકે, અને આ રોગ છે કે જે વધુ દૂધ આપતી જે ગાયો હોય છે કે જેમાં વિયાણ બાદ પ્રથમ મહિને જ્યારે ફોસ્ફરસની ઉણપ સર્જાતી હોય છે ત્યારે આપણને આ રોગ છે કે જે જોવા મળતો હોય છે, બરાબર? અને આ જે રોગ હોય છે કે જે ગાયોમાં ફોસ્ફરસ અને કેલ્શિયમ ઓક્ઝેલેટનું પ્રમાણ હોય છે એ આપણે વધુ માત્રામાં એને આપવું જોઈએ, જેથી આ જે રોગ છે લોહીવાળા પેશાબનો રોગ એની સામે રક્ષણ મેળવી શકે. ત્યારબાદ આપણે વાત કરીએ કે આ જે પોસ્ટપાર્ટમ હિમોગ્લોબિન્યુરિયા જે છે કે જેમાં ફોસ્ફરસની ઉણપથી રક્તકણો હોય છે કે જે તૂટી જતા આપણને જોવા મળતા હોય છે, બરાબર છે? ત્યારબાદ છે કે હૃદયના ધબકારા હોય છે કે જે ઘટે છે અને શ્વાસ ઝડપી અને છીછરો થતો હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ડિઝીઝ છે અને લાસ્ટ છે, બરાબર? બાવલા કે જેને આવનો કોપ અથવા તો આપણે મસ્ટાઇટિસ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. અને આ જે રોગ છે કે જેના વિશે આપણે બધા જ જાણ છીએ, કોઈ એવું અજાણ હોય એવું નથી, કેમ કે આપણને ખ્યાલ છે આ જે બાવલા છે કે જેને આવનો કોપ તરીકે ઓળખીએ છીએ અથવા તો આપણે મસ્ટાઇટિસ તરીકે પણ ઓળખીએ છીએ. આને ખ્યાલ છે આપણને કે આ મસ્ટાઇટિસનો જે રોગ છે કે જે પશુના જે શરીર હોય છે કે જેમાં આંચળનો જે ભાગ હોય છે એમાં થતો આ રોગ છે, બરાબર? આ exam point of view important છે, તમે યાદ રાખી લેજો. એક્ઝામમાં એવો ક્વેશ્ચન આવી શકે કે બાવલા એટલે કે મસ્ટાઇટિસ કે જે પશુના શરીરમાં કયા અંગમાં થતો જોવા મળે છે, તો આંચળનો જે ભાગ હોય છે કે જેમાં આપણને આ રોગ થતો જોવા મળે છે.
અને આ રોગની જો આપણે વાત કરીએ તો આ રોગમાં જીવાણુ, વિષાણુ, ફૂગ, ગંદકીથી જ્યારે આંચળને ઈજા થતી હોય છે ત્યારે આપણને મસ્ટાઇટિસનો જે રોગ હોય છે કે જે થતો જોવા મળે છે, મતલબ સ્પ્રેડ થાય છે. શા માટે? તો કે જ્યારે આંચળ હોય છે પશુઓના, બરાબર, કે જેમાં જીવાણુ, વિષાણુ અને ફૂગ હોય છે એનો જ્યારે ચેપ લાગે અને જો આપણે વ્યવસ્થિત રીતે દોહતા પહેલાં જે પશુઓના આંચળ હોય છે એને સાફ ના કરીએ તો આ રોગ થવાની સંભાવના ખૂબ જ વધુ માત્રામાં આપણને જોવા મળે છે, બરાબર. પરંતુ આ રોગ થયો છે એવું આપણને ક્યારે ખબર પડે? તો કે જ્યારે પશુઓનું દૂધ હોય છે કે જેમાં આપણને ફોદા જોવા મળે, ત્યારબાદ છાશ જેવું દૂધ બની જાય. એટલે છાશ જેવું એટલે કેવું? પતલું દૂધ મળે, જોવા મળે એકદમ. આ જ્યારે રોગ થાય છે પશુમાં ત્યારે દૂધમાં ફોદા થતા હોય છે, છાશ જેવું દૂધ જોવા મળતું હોય છે અને ખારાશ પડતું દૂધ જોવા મળે છે. સામાન્ય રીતે જો ગાયના દૂધની વાત કરીએ તો એ સહેજ ખારાશ પડતું જોવા મળે છે, પરંતુ આ મસ્ટાઇટિસનો જ્યારે રોગ થાય છે પશુને ત્યારે જે એમાં સોલ્ટનું પ્રમાણ હોય છે એ ખૂબ સારા એવા પ્રમાણમાં આપણને વધારે લાગે છે જ્યારે આપણે દૂધનું ટેસ્ટ કરીએ છીએ એ સમયે, બરાબર છે. અને આ જે મસ્ટાઇટિસ જે રોગ છે કે જેનું આપણે જો નિદાન કરવું હોય ને તો એ નિદાન કરવા માટે મેસ્ટ્રીપ વડે આપણે નિદાન કરવામાં આવતું હોય છે, બરાબર. તો આપણને એવો પણ એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ શકે કે મસ્ટાઇટિસના રોગનું પરીક્ષણ શેના દ્વારા થાય છે અથવા તો નિદાન શેના દ્વારા થાય છે, તો મેસ્ટ્રીપ દ્વારા આપણે એનું નિદાન કરી શકીએ છીએ. ઓકે, હું તમને હાઇલાઇટ કરી દઉં જેથી તમને યાદ રહે એક્ઝામમાં. મેસ્ટ્રીપ, ઓકે, મેસ્ટ્રીપ. ત્યારબાદ આપણે જે પશુ હોય છે કે જેને આપણે દોહતા હોઈએ અથવા તો આ રોગ થઈ ગયો છે આપણને એની જાણ થઈ છે તો આપણે શું કરવાનું હોય છે? તો જ્યારે પશુના આંચળ હોય છે કે જેમાં પોવિડિન આયોડિન કે જેને આપણે સાફ્ટિન તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, ઓકે. ત્યારબાદ છે ગ્લિસરીન અને પોટેશિયમ પરમેંગેનેટ છે કે જેનું દ્રાવણથી આપણે આંચળને સાફ કરવા જોઈએ. અને જો આપણે આ દ્રાવણનો યુઝ કરીને આપણે પશુઓના આંચળને સાફ કરીએ તો આ જે મસ્ટાઇટિસનો જે રોગ છે, જે આવનો કોપ છે અથવા તો બાવલાનો રોગ છે એ થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આજના આપણા જે લેક્ચર હતો કે જેમાં મેઇન પશુઓમાં થતા રોગો વિશેની મેં તમને માહિતી આપેલી છે, બરાબર છે. પરંતુ ફ્રેન્ડ્સ, આપણે ફરી જો ટાઈમ મળશે તો રેગ્યુલર ફરી આપણે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરીશું. પરંતુ તમારે કરવાનું છે શું? તો કે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાનું છે. Okay, thank you.